ભારતમાં રેડિયોની દુનિયાના ભીષ્મ પિતા અમીન સયાનીનું 91 વર્ષની જૈફવયે હૃદયરોગના હુમલામાં મુંબઈમાં નિધન થયું હતું. ઓલ india રેડિયો પર બિનાકા ગીતમાલા જેવા આઇકોનિક કાર્યક્રમના સંચાલક તરીકે અમીન સયાનીનો કર્ણપ્રિય અવાજ દેશભરમાં જાણીતો છે. અમારો દાવો છે કે ભલે આજના યુવાનોએ અમીન સયાનીની તસવીર જોઈ નહીં હોય, પણ એમનો ભારેખમ અવાજ એમણે જરૂર સાંભળ્યો હશે. સયાનીનો અવાજ જ એમની સાચી ઓળખ હતી. એક જમાનો હતો જ્યારે ઓલ india રેડિયોના વિવિધ ભારતી પર બિનાકા ગીતમાલા કાર્યક્રમની ઉદ્ઘોષણા થાય ત્યારે લોકો રેડિયો પાસે બેસી જતા. બિનાકા ગીતમાલા અને એના સંચાલક અમીન સયાનીનો દબદબો ભારતના રેડિયો જગતમાં દાયકાઓ સુધી રહ્યો હતો. 91 વર્ષના અમીન સયાનીએ ગઈકાલે રાત્રે હાર્ટ એટેક આવ્યો હતો અને એમાં તેમનું નિધન થયું હતું. અમીન સયાનીનું નામ દેશના રેડિયો જગતમાં સન્માનથી લેવાય છે. આજે એમના નિધનના સમાચાર મળતા જ રેડિયો જગતમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.